ભારતની તીર્થભૂમિ શ્રી હરિદ્વારથી રામેશ્વરમ જગન્નાથપુરીથી શ્રી દ્વારિકા સુધીના ભારતના અનેક તીર્થો સહિત અમદાવાદ થી મુંબઈ જેવા મહાનગરોમાં છેલ્લા પચીસ વર્ષમાં સૌથી અધિક કથાઓનું આયોજન કરી સનાતન સંસ્કૃતિનું રસપાન કરાવી આગવી લોકચાના પ્રાપ્ત કરી છે ત્યારે આગામી તારીખ તારીખ માર્ચ માર્ચ દરમિયાન પાટણ શહેરના પ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે પાટણની ટી કોમર્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સ્વર્ગસ્થ ધીરજભાઈ જીવનભાઈ કાલાણીના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભક્તિ સૌર માહોલમાં આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કથા શ્રવણનો લાભ પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાની ધર્મપ્રેમી જનતાને મળે તેવા હેતુસર કથાના આયોજનની રૂપરેખા આપવા માટે શ્રીમદ ભાગવત કથાના યજમાન પરિવાર સહિત શ્રી શ્રી હરીશ સેવા પરિવાર દ્વારા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોની મંગળવારના રોજ કથા સ્થળના પરિસર ખાતે પ્રેસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રેસ મીટિંગમાં ઉપસ્થિત રહેલા પત્રકાર મિત્રોને શ્રીમદ ભાગવત કથાના આયોજનની માહિતી પ્રદાન કરતા પાટણ જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય દ્વારા ભાગવત આચાર્ય શાસ્ત્ર દિલીપભાઈ આચાર્યનું તેમજ કથાના યજમાન સ્વર્ગસ્થ ધીરજભાઈ જીવણભાઈ કાલાણીનો પરિચય આપ્યો હતો ત્યારબાદ તેઓએ તારીખ બાવીસ માર્ચ શરૂ થનારી શ્રીમદ ભાગવત કથાની યજમાન પરિવારના નિવાસ નીકળનારી મંગલ પૌથી યાત્રાના પ્રારંભથી લઈ તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ સંપન્ન બનનાર શ્રીમદ ભાગવત કથા દરમિયાન યોજનાર વિવિધ ધાર્મિક ઉત્સવોની રૂપરેખા રજૂ કરી હતી પાટણ શહેરના જાણીતા શિક્ષણવિદ અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત કરનાર કાનજીભાઈ પટેલે તેમજ કથાના આયોજક પરિવારના ગંગા સરસ્વતી શોભનાબેન અને તેમની પુત્રી દ્વારા પાટણ ખાતે આયોજિત કરાયેલા શ્રીમદ ભાગવત કથાના શ્રવણ માટે પાટણ શહેર તેમજ જિલ્લાની ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું હતું પાટણ શહેરના શ્યામા મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે આગામી તારીખ બાવીસ માર્ચ બપોરે ત્રણ થી સાત ના સમય દરમિયાન આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રારંભે તથા પ્રસંગે યુનિવર્સિટી ના કુલપતિ પ્રોફેસર કેસી સી પોરિયા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ ઉત્તર ગુજરાત એજ્યુકેશન સોસાયટી પાટણના ડોક્ટર જય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા કાનજીભાઈ પટેલ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહેશે જ્યારે આશીર્વચન પાઠવવા પાટણ બ્રહ્મકુમારી સેન્ટરના નીલમ દીદી ખાસ ઉપસ્થિત રહેનારા હોવાનું નિર્ધારિત સમયે પહોંચવાના છે રોજે રોજ નિર્ધારિત સમયે કથાનો પ્રારંભ થશે અને કથા દરમિયાન આવતા દરેક દરેક ધાર્મિક ઉત્સવોની ધામધૂમથી ઉજવણી સ્થળ ઉપર જ કરવામાં આવનાર છે શ્રોતાઓ માટે સુંદર બેઠક વ્યવસ્થા ઠંડા પાણીની વ્યવસ્થા આયોજકો તરફથી રાખવામાં આવી છે કથા દરમિયાન શ્રી રામ શ્રી કૃષ્ણ જન્મોત્સવ શ્રી ગિરિરાજનો અન્નકૂટ ઉત્સવ શ્રી કૃષ્ણ દેવી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીનો વિવાહ જેવા અનેક મનોરથો ઉજવવામાં આવે છે ઉજવવામાં આવનાર છે અને એમાં ખાસ વાત એવી છે કે એમાં કોઈ ઉછામણી બોલાવવાની નથી બધો જ લાભ યજમાન પરિવાર લેવાનો છે અને પૈસા એકત્રિત કરવાનો કોઈ હેતુ તમને જોવા નહીં મળે તો આ ત્રણેય પ્રકારના એવા અહિયાં ત્રિવેણી સંગમ થયો છે તો કથાકાર કથાના આયોજક અને એમના કાર્યકરોને ટીમને ખુબ ફરી વાર એક વાર ધન્યવાદ આપી મારી વાણીને વિરામ આપું છું